સ્વાગત છે મિત્રો તમારું અમારા YouTube channel development by Jay પર. તો ગુજરાત આંગણવાડી બે હજાર પચીસની જે ભરતી નીકળી હતી એની પ્રક્રિયા હવે પૂર્ણ થવા આવી છે. અમારી જે બહેનો છે એમનો Document Verification પણ હવે પૂરું થવા આવ્યું છે અને એમને થોડાક દિવસોમાં Joining Latter પણ આપી દેવામાં આવશે. તો જોઈનિંગ લેટરમાં તમારે લખેલું છે કે તમારે ક્યાં નોકરી કરવાની છે, તમારી સેલરી શું હશે, તમારે શું શું કરવાનું છે ત્યાં. તો તમારે એના પછી પણ તમને એ નહીં ખબર હોય કે તમારે ત્યાં જઈને અમારે કરવાનું શું. તમારે તો ખાલી જગ્યા લખી હશે, સેલરી લખી હશે અને એમાં તમારે સમય લખ્યો હશે કે આ સમયે તમારે જોઈનિંગ કરી લેવાનું છે. તો હવે હું તમને આ વિડીયોમાં બતાવવાનું છે કે જો તમે તેડાગરમાં હો તો તમારે તેડાગરમાં શું શું કાર્યો કરવાના છે. જો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ આંગણવાડી માહિતી કે કોઈ પણ યોજનાલક્ષી માહિતી તમારા સુધી નોટિફિકેશન દ્વારા વહેલા પૂરતી પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વીડિયો. અને આજના આ વિડીયોમાં જોવાના છે કે તેડાગરમાં તમારે નોકરી લાગ્યા પછી તમારે ત્યાં શું શું કાર્યો કરવાના છે અને તેડાગરના મહિલાઓના કાર્યો શું છે અને તેની ફરજો શું છે. તો આનાથી પહેલા વિડીયોમાં મેં જોયેલા છે, બતાવેલું છે તમને કે તમારે જો કારીગરમાં હો તો તમારે કારીગરમાં તમારે શું શું કાર્યો કરવાના છે અને કારીગરો જે હોય તમને કઈ કઈ સૂચનાઓ આપી શકે છે. તો તમે તેડાગરમાં હો તો તમને હું એક વખત રિકમેન્ડેશ કરી કે તમે કારીગર વાળો એક વખત વીડિયો જોઈ લો, કેમ કે એમાં તમારે બતાવ્યું છે કે તમારે જે કારીગર છે તમને શું શું સૂચના આપશે. અને તમે જો કારીગરમાં હો તો તમને હું રિકમેન્ડ કરીશ કે તમે તેડાગર વાળો પણ આ વીડિયો જો કે તમને ખબર પડશે કે તમારી જોડે તેડાગર જોડે તમારે શું શું કાર્ય કરાવવાના છે. તો શરૂ કર્યો મિત્રો આજનો આ વીડિયો. તો આંગણવાડી તેડાગરના કાર્યો અને ફરજો. આંગણવાડી તેડાગરના કાર્યો અને ફરજો નીચે બાબતોમાં સમાવેશ થાય છે. આંગણવાડી કાર્યોના સમય કરતા અડધો કલાક વહેલા આવી આંગણવાડી કેન્દ્રની સાફ સફાઈ કરવાની રહેશે. તો તમારી જે બી આંગણવાડી શરૂ થાય છે, ધારો કે નવ વાગે શરૂ થાય છે, તો તમારે સાડા આઠ વાગ્યા આવી જવાનું છે અને સાડા આઠ વાગ્યા આવી ગયા પછી તમારે ત્યાં ઝાડુ પોતું કરીને આંગણવાડીની સાફ સફાઈ કરવાની છે. એટલે કે તમારે આંગણવાડીની સાફ સફાઈ દેખરેખનું કાર્ડ તમારા હેઠળ આવશે. બાળકોને આંગણવાડી કેન્દ્ર સુધી ઘરેથી લાવવાની તથા પરત ઘરે પહોંચાડવાની કામગીરી કરવાની રહેશે. તો તમારા એરિયાના જે બી બાળકો છે એને ઘરેથી લાવવા અને એમને ઘરે પહોંચાડવાનું કાર્ય તેડાગર બહેનનું હશે. એટલે તમારે ઘરે ઘરે જઈને બાળકોને લઈને આવવાનું છે અને પાછું આંગણવાડી પૂરી થઈ ગયા હોય પછી પણ તમારે આ ઘરે એમને મૂકવા જવાનું રહેશે. આંગણવાડી કાર્યકરના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ માટે આરોગ્ય પૂરક આહાર બનાવવાની અને પીરસવાની કામગીરી કરવાની રહેશે. તો તમારે એ જે બી બાળકો આવશે એમના માટે ભોજન બનાવવાનું કાર્ય તેડાગરનું રહેશે. પણ ભોજન કેટલું બનાવવાનું, શું બનાવવાનું, એ બધી માહિતી તમને કોણ આપશે? તો એ બધી માહિતી તમને તમારા કારીગર આપશે. જે કારીગર હશે એ તમને આપશે કે તમારે આ આ બનાવવાનું છે આજે. એટલે ખાવાનું બનાવવાનું કામ તેડાગરની અંદર આવે છે. આંગણવાડી કેન્દ્રમાં સ્વચ્છ અને સુઘડ વાતાવરણ રાખવાની કામગીરી, જેવી કે બાળકોની અંગત સ્વચ્છતા, ખાદ્ય સામગ્રીની જાળવણી તથા સ્વચ્છતા, રસોઈ બનાવવાના અને પીરસવાના વાસણોની સ્વચ્છતા, આંગણવાડીની અંદરની અને બહારની સ્વચ્છતા તેમજ અન્ય સાધન સામગ્રીની સ્વચ્છતા અંગેની કામગીરી કરવાની રહેશે. એટલે કે આમાં શું કહેવામાં આવ્યું છે કે તમારી જે બી આંગણવાડી છે ને એની આખી સ્વચ્છતાનું અને વાતાવરણ સાફ રાખવાની જવાબદારી કોની છે? તો એ તેડાગર બહેનની છે. તો તેડાગર બહેનને ધ્યાન રાખવાનું છે કે તમારે કઈ કઈ ખાવાનું બનાવવાનું છે, ખાવાનું ખરાબ તો નથી આવી ગયું, ખાવામાં કંઈક લોચો તો નથી, કે સ્વચ્છતા રાખવાની છે એ બી આંગણવાડીની અંદર અને આંગણવાડીની બહાર બી તમે, એટલે કે જે બી અગાસી હોય એમાં બધું અગાસી બધી સાફ રાખવાની છે. એ બધી કામદારી સ્વચ્છતાની દેખરેખ બધી કોના અંડર આવે છે? તો એ બધી તેડાગર બહેનની અંદર એ કામ આવે છે. લોક સંપર્ક તથા લોક ભાગીદારીની કામગીરીમાં આંગણવાડી કાર્યકરને સહાયરૂપ થવાનું છે. તો આંગણવાડી બહેન જે કાર્ય કરે છે એમને એમ મદદ જોઈતી હોય કે એમને બાળકો સંભાળવામાં તકલીફ થતી હોય તો તમારે એમની મદદ કરવાની રહેશે. તમારા કારીગર કહે કે આમ મારે આ તમે મદદ કરો, તો તમારે એ મદદ કરી કરવાની રહેશે. આંગણવાડીની સેવાઓ અવન્વય સંદેશાવાહકની ભૂમિકા ભજવવાની રહેશે. હા, હવે તમે સંદેશાવાહકની ભૂમિકા એટલે કે તમને તમારી કારીગર કે તમારી જે ઉપર વ્યક્તિ છે, તમારી કારીગર, એ તમને કહે કે આ વસ્તુ તમે આ ઘરમાં જઈને બોલી આવો, આ સૂચના આ આ વ્યક્તિને આપીને આવો, તો એ બધી સૂચના આપવાનું કામ તમારે કરવાનું રહેશે. ઘરે ઘરે જઈને પેલી બેનને આ બધું કહેવાનું છે કે તમારે આ કરવાનું છે, પેલું કરવાનું છે, એ બધું તમારે તેડાગર બહેનની અંદર આવે છે. આંગણવાડી તેડાગર તરીકે પસંદગી થયેલ નિયત તાલીમો જરૂરિયાતમણે પૂર્ણ કરવાની રહેશે. તો તેડાગરને જે પસંદ થયેલી નિયત તાલીમ, એટલે કે તમને હું આવતા વિડીયોમાં આગળ જે વિડીયો આવીશ એમાં તમને બતાવીશ કે તમારે કઈ કઈ તાલીમો લેવાની છે. તો એ તાલીમ તમારે જરૂરિયાતમણે લેવાની રહેશે કે કઈ રીતે તમારે બાળકોને સંભાળવાનું છે, કઈ રીતે ભોજન બનાવવાનું છે, બધી તાલીમો તમારે લેવાની હોય છે. હું તમને બતાવીશ આગલા વિડીયોમાં કે તમારે કઈ કઈ તાલીમો લેવાની છે. મુખ્ય સેવિકા, બાળ વિકાસ યોજના અધિકારી શ્રી, પ્રોગ્રામ અધિકારી શ્રી, પ્રાદેશિક નાયબ નિયામક શ્રી અને સંકલિત બાળ વિકાસ યોજનાની રાજ્ય કચેરી દ્વારા સોંપવામાં આવતી યોજનાઓને લગતી તમામ કારીગરી કામગીરી કરવાની રહેશે. તો તમારી ઉપર જેટલી બી શાખાઓ છે, જેટલા અધિકારીઓ છે, એમના દ્વારા અમલમાં આવતા જે બી યોજનાઓ છે એ તમને બતાવશે અને તમને એ લાગુ કરવાની જવાબદારી તેડાગર સાથે સાથે એ જ જવાબદારી કારીગર, એટલે બંનેને મળીને આ કાર્ય કરવાનું છે કે જે બી મુખ્ય સેવિકા, બાળ વિકાસ યોજના, જે બી બધી યોજનાઓ તમારે આવવાની છે એ બધું તમારે કોની સાથે મળીને કરવાનું છે? તો તમારી જે સાથે બહેન છે, કારીગર બહેન છે, એમની સાથે મળીને આ યોજનાઓનું અમલીકરણ કરવાનું રહેશે. સરકારશ્રી કક્ષાએથી આ Karyo ane farjoમાં જણાય ત્યારે ફેરફાર કરવામાં આવશે. તો એમને લાગે કે તમારે આ આ કાર્યમાં હવે ફેરફાર કરવાની જરૂર છે, તો એ લોકો જરૂરિયાત મળે એમના નિયમોમાં ફેરફાર કરીને તમને જાણ કરવામાં આવશે. આ જે આખી કારીગરી છે, કામ જે લિસ્ટ છે એ બધું પાછલા વર્ષની છે, કેમ કે અત્યારે જ્યાં સુધી નોકરી તમને નહીં લાગે ત્યાં સુધી તમને નવું કાર્ય બતાવવામાં નહીં આવે. તો એના ધ્યાનમાં રાખીને જ આ વીડિયો બનાવ્યો છે કે તમારે એટલીસ્ટ આ કાર્યો તો કરવાના જ છે, કેમ કે હવે ડિજિટલાઇઝ આવી ગયું છે. પેલા કાગળ પર ભરવાના હતા ફોર્મ, હવે એ લોકો તમને મોબાઈલ કે ટેબ્લેટ આપશે કે તમને મોબાઈલમાં શીખવાડશે કે તમારે આ આ રીતે કાર્ય કરવાના છે, તો એ તમારે મોબાઈલ પર કરવાના છે. તો એ બધા જે બી થોડા ઘણા નાના મોટા ચેન્જીસ થયા હશે, બાકી તમારે આટલી સેવાઓ તો તમારે પૂરી પાડવાની રહેશે. જો મિત્રો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો તમને લાગ્યું હોય કે આ તમારા કામનો વીડિયો છે, તો અમારા અમારા આ વિડીયોને શેર કરી દો, લાઇક કરી દો અને જ્યાં જેને પણ જરૂર હોય એના સુધી આ વીડિયો પહોંચાડી દો. અને જો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ DevelopmentByJay subscribe કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ આંગણવાડીની માહિતી કે કોઈ પણ યોજનાલક્ષી માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. જો મિત્રો તમને વીડિયો સારો લાગ્યો તો આ વીડિયો લાઇક પણ કરી દેજો. આભાર.